તો મિત્રો, હાલી હાલીને હે ને જો છે ને લાઈવ ફાટી રહી છે.
एक्सीडेंट हो गया गाइस, ये एयर की चप्पल में एयर आ गया है।
લટકી ગયા છે. આ ભાઈને માનવામાં આવતું નથી યાર, પાણી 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 કરે છે. પાછા હાલો તો કંઈક મજા આવે. આ ચપ્પલમાં હાલતા નથી ફાવતું. આ દીપડાને બોલાવે.
તો ગાઈસ, આપણે એક સિગ્નલ આપીએ છીએ, જંગલમાં કોઈ જનાવર બનાવર હોય તો આપણને દેખાય. અને ડરવાની કઈ જરૂર નથી, આપણા જોડે કોઈ હથિયાર નથી, પણ એક પાણાથી આપણે તારી નાખી ગમે એને.
કેવી રીતના?
છૂટો ઘા.
મેટવારો.
ઉડે તો આ નાકા જંગલમાં ઘા, બરોબર ને?
કયો મેટવારો?
હે?
મેટવારો અણસો.
કપાળ વાળો.
કપાર વાળો.
ચીતડો કે દીપડો કે જો આપણા માથે હુમલો કરે ને તો એની અક્ષીર દવા છે, એક જ ભેગે પાડી નાખવો.
ભાઈ ભાઈ ભાઈ.
તો બાકા જુકીના મૂળમાં થઈ અત્યારે. હા.